અને એના પછી બંધારણના મુદ્દાનું વાંચન કરશો. મુદ્દાના વાંચનમાં સીધે સીધું વાંચન કરશો, વચ્ચે ચર્ચા નહીં કરીએ. એમનો સમય પંદર મિનિટનો રહેશે બંધારણ વાંચનનો, પંદર મિનિટ. સૌ બેસી જઈશું. ભાઈ, સ્ટેજ ઉપર કોઈ ઊભા નહીં રહીએ, પ્લીઝ
હલો,
પ્લીઝ બેસી જઈશું. બેસી જઈશું.
બોલો સદારામ બાપુની, ઓગડનાથ મહારાજની, સ્ટેજ ઉપર બિરાજમાન સર્વ સંતગણની. આજે આ ઓગડજીની પવિત્ર ભૂમિ ઉપર બનાસકાંઠા, પાટણ, વાવ થરાદ એમ કુલ મળીને સત્યાવીસ તાલુકાના ઠાકોર સમાજનું બંધારણ આજે આપણે સામાજિક રીતે મૂકી રહ્યા છીએ. ત્યારે સ્ટેજ ઉપર બિરાજમાન સૌ સ્ટેજ ઉપર બિરાજમાન રાજકીય આગેવાનો, મહાનુભાવો, સંતગણ, સમસ્ત ઉત્તર ગુજરાતમાંથી પધારેલા ઠાકોર સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો, જ્યારે પણ જરૂર પડે છે ત્યારે સમાજમાં દાન આપનાર તમામ દાતાઓ, આપ સૌ વડીલો, યુવાન ભાઈઓ, બહેનો અને પત્રકાર મિત્રો, આ બંધારણ આજે હું આપની સમક્ષ સદારામ બાપુના આશીર્વાદ થકી તથા તમામ દેવી દેવતાઓના આશીર્વાદ થકી સર્વ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની સહમતિથી તેમજ જિલ્લાના ઠાકોર સમાજની પરવાનગીથી બંધારણની કોપી આપણી સમક્ષ મૂકી રહી છું. સૌ પ્રથમ બંધારણ ઓગણીસો ને અઠાણુંમાં આ જગ્યા ઉપર સ્વર્ગસ્થ ભાવસિંહજી ડાયાજીના અધ્યક્ષસ્થાને સમગ્ર ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ સત્યાવીસ વર્ષ પહેલા બંધારણ કર્યું હતું. એ બંધારણ તારીખ એક એક બે હજાર આઠના રોજ અમલમાં આવ્યું. એના પછી ઓગણીસો ને અઠાણુંમાં દિયોદર મુકામે આ વિસ્તારમાં પ્રથમ સમૂહ લગ્ન માધવસિંહ સોલંકી સાહેબના અધ્યક્ષસ્થાને અને સદારામ બાપુના અધ્યક્ષસ્થાને સાઠ સમૂહ લગ્નની શરૂઆત થઈ. અને આ સમૂહ લગ્ન સાઠમાં એ મોટા ભાગે તમામ જે યુવાન હોય, યુવતી હોય, દીકરો દીકરી, એ ઠાકોર સમાજના વરિષ્ઠ આગેવાનોના તમામ દીકરા દીકરીઓ જોડાણા હતા.
ત્યારબાદ તારીખ પાંચ દસ બે હજાર આઠના રોજ ખોડિયાલ ખોડિયાલ મુકામે, વરણા મુકામે માં ખોડિયાલના ધામમાં આ બંધારણ માટે ફરી વખત પ્રયત્ન કરી અને સમાજના તમામ આગેવાનોએ આ વાતને આગળ વધારવા માટેનો પ્રયત્ન કર્યો હતો. એના પછી ક્યાંક ને ક્યાંક બંધારણનો અમલ નતો થતો, એટલા માટે કરીને ગઈ તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસ અને લાભ પાંચમના દિવસે દિયોદર મુકામે ઠાકોર સમાજના સર્વપક્ષીય આગેવાનોની હાજરીમાં નવા વર્ષનું સ્નેહ મિલન યોજાયું અને આ સ્નેહ મિલનમાં આ બંધારણ સંતોના આશીર્વાદ, સમાજના તમામ પક્ષના આગેવાનોની મહેનતથી અને આજે સ્ટેજ પર બેઠેલા તમામ આપણા મહાનુભાવોના માર્ગદર્શનથી આ જ્યારે બંધારણ થઈ રહ્યું છે, ત્યારે આ બંધારણ કોઈ વ્યક્તિ નથી અમલમાં મૂકવાની, આ તમામ સમાજ મૂકવાનો છે. અને આ બંધારણ એ કોની સાક્ષીમાં આજે અમલમાં આવી રહ્યું છે? અહીંયા સદારામ બાપુ અને ઓગડજીનો ફોટો મૂકીને આ હું બંધારણનું વાંચન કરી રહી છું. ત્યારે બંધારણની શરૂઆત કરતા મુદ્દા નંબર એક કે શરૂઆત ક્યાંથી થાય? સગાઈથી. તો સગાઈમાં પુરુષ અને મહિલાઓ કુલ મળીને એકવીસ જણાથી વધારે વ્યક્તિઓએ સગાઈમાં જઈ શકશે નહીં. સગાઈમાં પોતાના કુટુંબમાં તનના જે હગા હોય એને લઈ જવા, બીજાને કોઈને આમંત્રણ આપવું નહીં. સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં કોઈ પણ પ્રસંગ હોય એની અંદર ઓઢમણામાં કપડાં કે દાગીના લઈ જવા નહીં. તમામ આપણા રીત રિવાજો પ્રમાણે રોકડમાં ઓઢમણું કરવું. સગાઈમાં માત્ર કેટલી વસ્તુ લઈ જવાની રહેશે?